વાડીએ કપા કેવો ખબર આપણે ઓણ તમે વાત જ જવા દ્યો. હું નો દેખાવ એવડો એવડો કપા કરી લીધો ઓણ.
હા, એમાં મારા બેટા દી ન ઉગે તો 20,000.
તે વિયાજ જાય ને આ ગીરે રહીને થોડું કઈ કામ થાય.
ન થાય.
પણ મળી આમાં મેન વાંધો ક્યાં ખબર, અત્યારે દાડિયા ન જડતા દવા છાંટવી છે તે.
તારે પપડીને સાટવા માંડે.
ઈ આપણે બોરી આંખમાં મારા એકલાથી પોગાય, મારે પાણી વારવું કે દવા છાંટવી? આ જાવું હે ગામમાં તો એક જ માણસ જડ જાય ને તો એ દવા છાંટે રાખે ને હું પાણી વારીશ.
હા, આ મારો ભાઈબંધ દુલારામ હમણાંથી ધંધે સડી ગયો છે. મારો દીકરો મારા હારે ક્યાંય હાલતો નથી. મારા દીકરા પૈસા તો ભેગા કર્યા છે, કોક રૂપિયા માંગી લો. મારો ભાઈબંધ છે, મને ના નો પાડે.
મારા દીકરા જીનથી પાડતા હોય. રાતમાં ગયો તે સારું કર્યું, રીખડ્યો નહીં તો. 1 2 3 4 5 6 7 8 9 10 1000 2000 3000 4 5 6 7 અને 8000 છે. 8000 આવું નવું રે ને તો 20,000 તો ભેગા કરીએ.
દુલારામ, આ માજો શું કરે છે?
કા ભુરિયા?
શું હંગરે?
કાંઈ ન હંગરતો. શું હંગરતો હોય?
ના, કાંઈક તો છે હો.
કાંઈ નથી હો, કામ હોય બોલ. શું આયો?
<laughs> દુલારામ, તમારો ભાઈબંધ નથી?
ભાઈબંધ તો સૌ જ ને.
તો હોક રૂપિયા દે ને.
આમ વેચી નો થા. કામ કરતો હો, કામ કરું તને બહુ ફી પડે છે. મારો દીકરો કે આ મારી પાસે છે.
એ રહ્યા.
મારો દીકરો છે સતુર કાગડા જેવો, ક્યાંથી ભારી જાય? આ કેમ ભેગા કરે મારું મન જાણે ભુરિયા.
હે?
આ 8000 હે.
8000?
હા, હાઈટમ આઈટમ આમ તો તને તને મેડમ કોઈ પાસે નહીં માંગવું હોય તો મારે કામ કરવું હે.
હે?
ગમે ત્યાં કામ આવે ને ત્યાં કામ કરવા જ વહી જવું હે. 10-15 હજાર 20,000 રૂપિયા થઈ જાય ને એટલે ઉપાધિ નહીં, કોઈને માંગવા ના જ નહીં.
દુલારામ, 8000 માં આપણે બેન થઈ જાય છે ભલા માણા. હવે બહુ કામ ન કરાય, હાલ ગોંદ વીણવા જાય.
એટલે કોને કામ આપણે બે ને? હા હા હા, તને દઈ દઉં.
કા?
હા, મારો દીકરો લે કે બેન થઈ રહી છે.
હા હા હા, 8000 રૂપડી આવી જાય તા તો હવા સડી જાય હવા. આદિ લગન તારું આ ભૂરિયો પૂરું પાડતો તો.
હા, પૂરું પાડતો તો, પણ મારવાનું ગમે એ માર ખવડાવતો તો ઈ જ તું. આમ વેચી નતા, મારે ક્યાંય ન થાવું. મારું નામ લેતોય નહીં અને પૈસા માંગવા આવતોય નહીં કોઈ દી.
અતે હારું, હું જાઉં છું, પણ દુલારામ, આ ભૂરિયાની તને યાદ આવશે.
આ ભલે આવે,
અને આ રૂપિયા તારા રીસે કેટલા દી?
જેટલા દી રે એટલા દી હું વાપરીશ તમ તાર.
એ બહુ હંગર ને, બહુ હંગર ને, એ હાલતા વ્યા જાય રૂપિયા.
આ ભલે મારા વહી જાય, આ કઈ ચોરીયું કરેલા બઠાયેલા નથી જ વહી જાય. મારો દીકરો મારો વહી જાય. હા,
આ મારા દીકરાના જો 8000 રૂપિયા ઓગળી જાય ને તો પાછો હેઠો બેસી જાય. એક 8000 માં તો એટલી હવા સડી જાય એની વાત જવા દ્યો.
કા રખડો
કા
તમે આવો હે
કોને કે
તને
ભલા માણા જે લગન કામ નથી કર્યું તો હવે શું કરશું? બીજા કોઈ બીજા કોઈ.
હાથે ગામમાં ચોરીઓ કરતા ફરો તો કામ કરતા સાંભળી તણાય એટલે કે ગમે એને ગોટ લે.
100 7 8.
કા દુલારામ
કાઢો લે.
શું કરે ભલામણા?
કાંઈ નહીં, હું તો હું
શું ગણતો તો?
કાંઈ નહીં, તો રાતમાં કામે જતો હતો ને પગાર આવ્યો ને એટલે.
હા નહીં, તાર મારો લે દાડી આવું હે
દાડીએ
દવા છાંટવા ભલામણા.
પપ્પે કેટલા દેશ?
જે હાલતા દઈશ એમાં કઈ તને કઈ ઓછા નહીં દો ભલામણા.
20 રૂપિયા દે બધે.
આ પણ તને 20 રૂપિયા દઈશ.
આજે રોકડા હો.
અરે રોકડી દાડી, પછી જેટલા પપ છાંટે એટલા પૈસા રોકડા. તો ઓલા વાત ઓલાનો સંગ મેક દીધો ને તે, હે તે તું નો તું પૈસા મીંડો ગણવા.
હા,
હે એવાનો સંગ જ ન કરાય.
તે હું કરતો નથી. આમ શું ડોલી, હમણાં મારો દીકરો અહીંયા આવ્યો, મારો ભાઈ બંધો ને આમ ને તેમ કે 100 રૂપિયા ઉછી ના દે.
હે
મેં વેચી નો થાય ને તું કામ કરતો.
એવાનો પણસાયો ન લેવી, નકર આપણે મા બાપ વિના રખડતા ખબર હે.
હા ભલા મને કેવો જાય કે મને સોર્યું કરવા જ લઈ જાય, મારો દીકરો સોર્યું કરવા જ લઈ જાય.
તે એવા વાજે સડાય જ નહીં કોઈ દી. ધંધો કરી રાખાય થાય એટલો.
આપણે ધંધો જ કરો છો, મારે હાથેમ આઠેમ કોઈ પાસે માંગવાના જ નહીં.
આ તો પછી કેમ હોય મોજથી કરીને
મેળામાં તે આ 8000 ભેગા કર્યા. કેટલા ડોલી?
ન હોય.
હા જો આ રહ્યા છે ને.
હા એ
હે 8000 ભેગા કરી લીધા. કામે જ વહી જાવ ગમે ત્યાં કે ને ત્યાં કામે જ વહી જાવ.
હા મારા ઓલે જેવડું કામ છે કે મેરો આવશે ને તો 8 છે ને તારે તો 16,000 થઈ જશે.
હે આ તો કાંઈ વાંધો ના, હાલ તમતાર હું આ મૂકી દઉં હો.
હા હા પૈસા પૈસા હરખું મેક દીજો.
ના પૈસા તો હારે જ રાખું ડોલી, મારા કમળ બમળ કાંઈ નહીં, ઓલો સોર સોર નો દીકરો બઠાઈ જાય.
કા હા એ હાસુ માગ્યું આમ તો.
હા પૈસા તો હારે જ રાખું ડોલી.
હાલ હાલ મેક દે સલાહ કપલા.
હે ભગવાન, કિશન હમારું દાન દીજે, કેડ હમારું કામ દીજે. હે મારા નાથ, હાલો હાલો.
એ દુલારામ, ક્યાં ઉપડ્યો તું આ શીકડા ભેગો?
આ શીકડો શીકડો કઈ માં મુનશીની દીકરો થાતે એ આવે મારા ભેગો દવા છાંટવા. તારા કોઈ રખડું નથી.
એ ક્યાંક સડાઈ દીશે હુરીએ તને જામા આયા મારા પાસે વ્યાય.
એવી એવી તો ભૂખ દીધી
શીખવાય ને ચોરીઓ કરતા શીખવાય.
મારા દીકરા મારાને એકને પૈસાની હવા અને એકને કપાનો આફરો સીડ્યો, પણ આ બેને નોખા ન પાડું ને તો મારું નામ ભૂર્યો નહીં.
જો ડોલી, માતાજી નામ કપાઈ એમ બનાવ્યો હોત.
હા ભલા મણા કેવડી મહેનત છે ખબર હે?
હે
રાત દી આમાં મહેનત કરું છું.
લાય લાય, દવાઈ ક્યાં હે? લાય
દવા યાદ પડી ગઈ.
ટાકે.
આ ટાંકે પડી હે, આ પપ લઈને આય. સમજો આ તો જો ને, આ પહેલે ચાલુ કરી દીજો.
હા પેલે
આ પહેલેથી ને દવા ચાલુ કરી દીધી. સમજો, હું રોજ સિરાય વિના આવ્યો હોઉં, આ સિરાવતો આવું અને આપણા ભાઈને બપોરનું ટિફિન લેતો આવું ઘીરે જઈ.
ટિફિન લેતો જો, કાયો કાલ છે.
હા હા, લાવું ટિફિન લાવું તમ તારે. સમજો, હરકી સાંજ આમ હો, મોડો બોલો વ્યો જાય હો.
હા, કેવું ન પડે dohli, તમ તાર આમ જો, તાર કપામ દવા બધી કમ્પ્લીટ છાંટ દઉં પછી.
આ તે રેડી હાલ, મને સાટવા માંડ્યા.
આ dohli આવે ને તો 20 પગ તો છાંટી જ દેવા હે કમ્પ્લીટ ગાયો ઘા.
તારા હાટુ આ ભગલાની વાડીએ ચોરી કરવી પડી. તને યા તો હું નહીં જ ટકવા દઉં દીકરા મારા. ઓલા ને કપાની હવા હતી, પણ કપા તારો કેવો થઈ જાય એ જોજે હવે. નો મૂકું.
આ દવા પપ દવા છાંટી વારી પણ એ જે dohli નો આયો, ભૂખ એવી લાગી છે.
દીકરા મારા, હવે આ ભુરિયાનો આઈડિયો જાય છે સક્સેસ, અને તું પાછો મારી હારે થઈ જાય રખડતો. પછી આ ભુરિયાને મજા આવશે.
પણ 1200 મણ કપા કરવો, 1200 મણ 2000 રૂપિયા ભાવ આવી જાય ને એટલે 24 લાખ રૂપિયા, 5 લાખ રૂપિયા ગમી બૈરાને દઈ દેવા અને 5 લાખ નો બોલેરો લેવો છે. ભલે જાતી જિંદગી ગામના વર લેતા હોય કે મારો દીકરો બોલેરો ફેરવે છે ને.
હવે ટિફિન લઈને આવે ને પછી દવા ચાલુ કરવી છે. ભલામણ બહુ મોડું કર્યું તે હો.
એટલે પણ મારે એને ભલામણ બેહી જાય. કેટલી સારી
20 પપ સાટ્યા.
અલ્યા વી નો હોય એ ભલામણ, હું આટલા દિવસ ખેતી કરું છું, બપોર સુધીમાં મેં કોઈ દી વી પપ ન સાટ્યા.
dohli dohli ભલામણ તું વિશ્વાસ વગર ન હો. તું અહીંયા જઈશ ને એટલે મારું કામ તો દેખાય છે ને. તું સા જોઈ લે જા તમ તાર.
હા, શું કા વી પપ સાટ્યા?
ના ના, તું સા જોઈએ ને, ખોટું કેતો જ માતાજી નામ કહું તોય.
ભલામણ મારે ટચ કરવા જવું જતો તો.
આ તે ટચ કરતો હાલ હું સિરાઈ લઉં.
ના રે ઘડી મારે બાકી છે ભલામણા.
હા, આ તે ગાયો ગાલ હાલ સિરાઈ લેવી. આ પેલા ઓલા ભેગો રેખડ્યો હું ને એટલે માણા વિશ્વાસ નથી કરતા.
આ દવા ક્યાં લીધી તે?
પણ આ તો તે ચાર ડબલું પૂછ્યા દીવડે ઈ જ છે.
અરે આ પાંચમો ડબલું ક્યાંથી લીધું? મારો કપા ત્યાં બધો બારી દીધો.
પણ ડોલી, તે કીધું ઈ તો મેં સાચી હે ભલા.
અરે કીધાના દીકરો થામા, આ ખર્ટી દવા છે, બધું સર્વનાશની. આ ક્યાંથી લીધી?
ડોલી, કામ કરાવીને આવું ન કરે ગરીબ માણસ માટે.
અરે ગરીબનો દીકરો, ગરીબનો દીકરો તો આમ હાલ ઊભો થા. મારા કપાની શું કરી છે તો દોડ. અમાર તો આ તો ક્યાં હે ડબલું?
એ તે મને દીધો તો યાર.
દીધું નહીં, આમાં ભૂરિયો છે, ક્યાં છે તો હાચું બોલ. ક્યાં અંતર હોય? લાય ઓલા પૈસા લાય, પૈસા લાય 8,000.
કયા? એ તો મારે.
મારો દીકરો નીકળ. બારી બારો વિરોધ ઉપર.
ખારી કોઈના પાણી પાયા ખરા બપોરે કામેથી કાઢ્યા જો. દુલારામ તારું નાક વાઢ્યું, કામે તું નો જાતો જો.
ઈ વાત હાચી હો ભુરિયા.
ત્યાંમાં રાતો સોરકા થઈ ગયો.
ભલા મણા ઓલા પણ કેટલી દવા છાંટી.
હે?
હા, તમારા દીકરાને દવા મને એને દીધી અને કપા બધો બળી ગયો.
તે કપા એમ કેમ કરતા બળી ગયો?
ઈ ખબર ભલા મણા દવા જેવી લાવી હોય છે, પાછો હું કે ખબર છે, ભૂરિયો ચાહે, ભૂરિયો ચાહે, બોલ.
હે?
હા, આ તારે અરે સોરીઓ ને આવું કરી કરી તારે હારે સાપ પડી ગઈ ભલા મણા મારી.
તે આમ જો, ઓલા 100 રૂપિયા દે, આપણે બે નાસ્તો કરી લે આય.
કોનો દીકરો ક્યાં તો ઓલા 108,000 હતા એ કાઢી ગયો.
હે?
હા, બધા.
તે મને ખબર જ હતી તું એટલે જ આય, નકર અમથો નથી આય એવો. નીકળ આય, પૈસા વિનાનો આવી ગયો હો. પૈસા
નાણા વગરનો નાચ્યો, નાણે નાસા લાલ. મારા જેના પૈસા હોય એટલે તે ઘરે આવે.
તે તને 8,000 હતા ને તે હવા નથી હમાતી.